કોંગ્રેસના નેતા રઘુ શર્માએ કચરા શબ્દનો પ્રયોગ કર્યો હતો. કોંગ્રેસના બાગી નેતાઓ માટે કચરા શબ્દનો ઉપયોગ કર્યો હતો. સોશિયલ મીડિયામાં રઘુ શર્માનું આ નિવેદન વાયરલ થયું હતું. કિરીટ પટેલે કચરા શબ્દને લઈને વળતો પ્રહાર કર્યો. સોશિયલ મીડિયામાં ચાલે છે કે કચરો જાય છે, કચરો હવે સોળ જ રહ્યો છે. ઘણી વખત કચરો ઘરના ખૂણામાં સાચવીને રાખવો જોઈએ. કિરીટ પટેલનો આ વળતો જવાબ.
हमें मालूम है कौन छोड़ने वाले हैं, लेकिन हमें ये भी मालूम है कि वो जीतने वाले नहीं है। उस कचरे को लेके बीजेपी करेगी क्या? हमें मालूम है कौन छोड़ने वाले हैं, लेकिन हमें ये भी मालूम है कि वो जीतने वाले नहीं है। उस कचरे को लेके बीजेपी करेगी क्या?
કોઈ સોશિયલ મીડિયાની અંદર કે જોયું કે જે કચરો છે જતો રહે છે. હવે કોંગ્રેસે ગંભીર બનવાની જરૂર છે. હવે કચરો તેર જ વધ્યો છે અને બધા જ સોળ જ જણા વધ્યા છે અને બધા જતા રહે છે, તો પછી કચરો પણ ઘણીવાર કચરો હોય ને તો પણ આપણે ઘરની અંદર ખૂણામાં સાચવીને રાખતા હોઈએ છીએ.
જે ધારાસભ્યો જીતીને આવ્યા છે એ ધારાસભ્યો માટે કચરા શબ્દનો પ્રયોગ કર્યો કોંગ્રેસના નેતા રઘુ શર્માએ.